આ બાજુ જો વિજયભાઈ પાપડીના ભૂકા કાઢે છે. આ રહ્યું જુઓ, જોરદાર પાપડી જો.
જ્યાદા ખુશી, જ્યાદા ખુશી.
જુઓ ભાઈ, મારી ધન રાશિમાં આવે છે ફણસનું વૃક્ષ.
વિમાનને લીધે પગ થોડો બહાર આવી ગયો છે.
અમારા વિમલ છે ને, વિમલ, અરે વિક્રમ છે ને.
એ મારી હુંડી રે સ્વીકારો મારા શામ રે.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને આજે તો સવારના 6 વાગે અચાનક વરસાદ વરસી ગયો. જોરદાર વરસાદ પડ્યો મારા ભાઈ, લગભગ 10થી 15 મિનિટ જેવો વરસાદ પડ્યો છે. એટલે આપણે સવારના પરમાં ઉઠ્યા, લગભગ 6:15 જેવા ઉઠ્યા અને તાત્કાલિક અમે લોકો આવી ગયા ધાબા પર. પહેલાં આપણે મોબાઈલ મૂકી દીધો, કારણ કે અમારે છે ને ધાબા પર જ નેટની સ્પીડ આવતી હોય છે, એટલે આપણે પહેલાં સરસ મજાનો વીડિયો અપલોડ કરી દીધો અને મોબાઈલમાં ચાર્જિંગ એ નહીં, ખાલી 7% ચાર્જિંગ આવી છે. એટલે મેં કીધું ચલો તને આપણે ફટાફટ પહેલાં વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ અને પછી મોબાઈલ ચાર્જિંગમાં ભરાઈ દઈએ અને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરી નાખીશું. અને ભાઈ જોરદાર ઠંડી પણ લાગે છે, કારણ કે રાત્રે પણ એકદમ વાતાવરણ ઠંડુ એમ વાતાવરણ થઈ ગયું હતું. સવારના પોરમાં વરસાદ પડ્યો અને આપણે પાછી ટી શર્ટ પહેરી છે, એટલે જો આ હા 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 બધી જેન જેની જેન જેની ફોલ્લીઓ થઈ ગઈ છે, ઠંડી લાગે છે. મિત્રો જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો અને આપણે તો જો ઉપર તાડપત્રી નાખી હતી કે પતરો થોડો કોણો છે એટલે આપણે તાડપત્રી નાખી હતી ધાબા પર, પણ તાડપત્રી ફાટી ગઈ છે. ચલો તાન ફટાફટ આમ નીચે જતી રહીએ, વરસાદ ચાલુ થઈ ગયો છે. ગુડ મોર્નિંગ અપ્પા.
ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ. જય માતા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Mummy good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતા.
મચ્છર સુબહ સુબહ.
ચા બા પીધી?
હા, પીવી સમ.
એવું છે. વિક્રમભાઈ પણ આવ્યા છે સવારના પોરમાં. વિક્રમભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. અને જો મિત્રો, મારા પપ્પા તો બધા મચ્છરને મારી નાખે છે બરોબર. પાકિસ્તાનનો મચ્છર આવ્યો છે હું?
હા, પાકિસ્તાન મુર્દાબાદ, My India જિંદાબાદ.
હા, ઉડાડી જ મેલો. હા, ઉડાડી જ મેલો, હોદી હોદી તો બાકી ના રહો દેખ કે. અરે હાર્દિકભાઈ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતા. કયો ગયા બાઈક લઈને?
દૂધભાઈ આયા અમે.
તે હું કોઈ આયા ફેટ બેટ બતાવો તો ખરા.
ફેટ એકદમ, ફેટ તો આજે એકદમ ઓછા આવ્યા છે.
ચિઠ્ઠી નહીં હેડા?
ચિઠ્ઠી આવી છે.
એવું છે?
જોજો.
તો જુઓ મિત્રો, હાર્દિકભાઈ દૂધ ભરાઈને આવ્યા છે. તમને બતાવીએ કેટલા ફેટ બેટ આવ્યા છે. કેટલા ફેટ આવ્યા છે? 5 ફેટ આવ્યા છે. 4 લીટર, 5 લીટર 400 230 રૂપિયા પડ્યા છે.
હા,
સરસ સરસ. તાને
બે હું હા હે કેમ બોલું નહીં?
એમ બોલવાનું.
બે પોસ્ટ આવે બાકરી થઈ ગઈ.
તો ચાર ફેટ 7 દોરા આવ્યા હતા.
એક મશીનમાં ખોલ કરી બધી.
મિત્રો જુઓ, ગેરેજ કટિંગ થઈ ગયું છે. આપણે અમે ગેરેજ બાલ કાપી નાખતા હોઈએ છીએ. હાર્દિકભાઈ મારા પપ્પાના બાલ કાપો છે. કમ્પ્લીટ થાવ છે ને હાર્દિક?
હા.
હા. અને આ બાજુ જુઓ, ચોમાસું આવી ગયું છે, બરોબર વરસાદ પડે છે. મિત્રો જુઓ, જોરદાર વરસાદ પડે છે કે એના કારણે આ બધું આપણે પાણી વાળવાનું છે. એ વાઇપરનો તો હાથ તૂટી ગયેલો છે. લે તાન વિકાસ સાફ કરી લે. હા, 9 વાગ્યા છે ને હજી હું ઊંઘી છું. પાછો પાછો ઊભા થો.
હા. ના.
સમ લે, ઠંડી લાગે છે?
ઠંડી લાગે.
ઊંઘી જતા ગોદરું ઓઢીને. મિત્રો, તિરુપતુ મિત્રો, તિરુપતિ જવાનું હતું ભાઈ, મસ્ત નાઈ લીધું છે, પણ સારું વરસાદના કારણે આજે કેન્સલ છે, એટલે કીધું ઘરનું ભોજન આપણે જમી લઈએ. મસ્ત મજાનું મારા મેં હું બનાવ્યું છે તમને બતાવીએ. જુઓ ભાઈ, કારેલાની સબ્જી બનાવી છે, રાતની ચટણી છે ભાઈ, જોરદાર મરચાવાળી ચટણી, સાથે અત્યારે રોટલી બની રહી છે. અને આ શું કર્યું તમે?
જી.
હે?
ઘરનું જીત આવી મોખણ વાળું મોખણ તારી.
એવું? જુઓ ભાઈ, ઘરનું ઘી તારવી છે. વાહ ભાઈ વાહ, ઘી ખાવું પડશે હો. અને છેલ્લે પેલું શું વધે છે? કોક વધે છે ને છેલ્લે? હા, શેટું.
શેટું.
શેટું ખાવાની પાછી જોરદાર મજા આવે પાછી, એકદમ ખાટું મીઠું લાગે ને, આહ ને એકદમ ખાટું, આ જોરદાર મજા આવી જાય હો. તૂટી આવ રસ્તા તમને તો આવડતી જ નહીં તૂટી. હે,
આવડે છે.
મન નહીં આવડતી.
આવડે છે.
ના ના, તાર આવું ફરવા કાજી?
નથી આવડતી. ના.
હેડ કે વોટર પાર્ક.
ના.
ડેની માર મારે છે. ડેની ખાધું તો કર લે. મિત્રો, અચાનક પ્લાનિંગ થી જો ભાઈ, વર્ષો પુરાનું, વર્ષો જૂનું પ્રાચીન મંદિર, પ્રાચીન જગ્યા એટલે કે Shamlaji. તો આજે અમે ફૂલ ફેમિલી સાથે જવાના છે Shamlaji ફરવા માટે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી જોજો. બાકી ચેનલ પર નવા આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
બોલો શામળિયા લાલ કી જય.
મિત્રો, ફાઇનલી બધા ઇકો ગાડીમાં બેસી ગયા છે અને મારા પપ્પા તો ચશ્મા લગાવી દીધા. હા, અને વિક્રમભાઈ તો ફોન આવી ગયો ને લ્યા. ઓહો, અને આ બાજુ અમારા કાકો આવી ગયા.
હાલો
હા,
હા, બોલો શાંતિ કાકા.
હાલો હાલો.
હા, હાલો હાલો.
હા
અને આજ તો મારા કાકો આવવાના ચક્કાકો.
હા, ફરીને આવીએ, ચલો તાણ.
રેડો Shamlaji. હા. મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ Shamlaji મેસો ડેમ જોવા માટે. તમને બતાવીએ ભાઈ, મેસો ડેમ કેવડો મોટો છે. આજ તો કે મારા પપ્પાને પણ લઈને આવ્યા છે. લગભગ ખાસા સમય પહેલાં આપણે આવ્યા હતા અને આજે ફરીથી વિઝિટ કરવા આવ્યા છીએ. તમને બતાવીએ પહેલાં. મિત્રો, આપણે ડેમ જોવા માટે આવ્યા હતા, પણ અત્યારે હાલ તો આખા ઇન્ડિયામાં એલર્ટ ચાલે છે, એટલે આપણે અહીંથી પાછા વળી જવું પડે. જો કે અમને સિક્યુરિટી સાહેબે કીધું તમે આમાં અહીંથી નીકળી જાઓ, બરાબર છે?
હા, બરાબર, વાત સાચી છે. કઈ જગ્યાએ શું બને શું ખબર. અને અમારા દેશમાં બીજા કોઈ કઈ નહીં પાછો કહો તો કંઈ કરી જોઈએ ના કરતા તો આપણે એલર્ટ રહેવું જરૂરી છે દેશ માટે.
એ વાત સાચી છે, વાત સાચી છે. ચલો તા, અમે ભારત પાકિસ્તાન અત્યારે યુદ્ધ ચાલે છે એટલા માટે એલર્ટ ચાલે છે, તો આપણે અહીંથી નીકળી જઈએ.
બરાબર.
કેવી મજા આવી લે તમને?
મસ્ત.
મેં શું બહુ મજબૂત.
ચલો તાન મિત્રો, આપણે અમે બીજા લોકેશન પર જઈએ, જોઈએ કે આમ આગળ શો જવાય છે Shamlaji માં. આજ તો આખું Shamlaji કવર કરવાનું છે વિડીયોમાં.
હા, ટોટલી બધી
આપણે બધો જ મંદિર ફરી લેવાનો છે અને આજ તો શામરવણે જોવાનું છે.
આજ તો દર્શન કરવાના બધા ભગવાનના.
આપણે તો હજી સુધી હવ
ચક્કા નહીં લે.
આજે
જતા
આપણા જેસો તે શ્યામળવન જોયું જ નથી,
બધા ભગવાનના દર્શન કરવા તો
આ પેલું હોય ને પૂર જેવું ને
એટલે આજે ગમે તે કઈ શ્યામળવન જોવાનું છે.
શું કહેવા માંગો?
એનું
એ ચક્કાકા શું કહેવા માંગો છો? કયો આમાં? એ ચક્કાકા બોલો, શું કહેતા હતા આમાં?
હા, શાણે
અરે હમણાં કોક કહેતા હતા, શું કહેતા હતા?
આ ડેમ જોવા આવે છે, પણ અત્યારે તો બધું શું છે, બંધ જેવું લાગે છે.
હા હા, બંધ.
હા,
બધેલું બંધ.
એટલે ચાલુ જ છે બધું, ચાલુ જ છે.
બધું બંધ છે અત્યારે. હા, ચાલુ જ છે બધું.
હા, બધું ચાલુ જ છે. પણ આ પાકિસ્તાન વિથ ઇન્ડિયા જેની મેચ છે અત્યારે હાલ.
હા હા, હમ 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 એવું છે.
હા, ફાઇટ.
Fight match.
હા, ફાઇટ મેચ.
બરોબર બરોબર,
એના કારણે થોડો બંદોબસ્ત આ તે બધું જરૂરી છે.
જરૂરી છે.
ઇન્ડિયા જિંદાબાદ.
આ પેલું ટ્રાફિક થઈ ગઈ છે.
પાકિસ્તાન મુર્દાબાદ.
ભારત માતા કી જય.
જય. અહીંયા ભાઈ ચિત્તાથી સાવધાન રહેવું એવું બોર્ડ મારેલું છે, એટલે રાતે એકલા ના હોય.
અને વાદરો વાદરો
એ ઓદરો ઓદરો
અલ્યા હું બોલ બોલ કરો લે એ બધા યાર, થોડી શાંતિ તો રાખો લે. પણ શું વાદળું છે લે, મોય આવી છે.
હું હું હું
ઓય રાતે ચિત્તા આવી કેવા છે, એટલે બધાને સાવધાન રહેવું એનું બોર્ડ મારેલું છે. પણ અત્યારે દિવસે જોવા નહીં મળે આપણને પાછા.
જે કોણની આવી જાય તો.
આઈએ જાય આઈએ જાય તો અમે શિકાર ખાશે બધા ખરા ગાડીમાં તો.
હા, શંકર બધા ખાતાના માણસ હોય છે.
હા, બધા ખાતા પીતા.
આરટીઓ ના ફોરેસ્ટ.
મિત્રો દેવીની મોરી આવ્યા હતા, પણ હોય તો ભાઈ અત્યારે હાલમાં કોઈ બૌદ્ધ ભગવાનનો સ્તૂપ નહીં, બધા વડોદરા લઈ ગયેલા છે મ્યુઝિયમમાં. તો લેડો થોડી ભૂખ લાગી છે તો આપણે ત્યાં વેફર ખાઈએ. તો જુઓ બધો એકદમ જૂનો ઘર છે, પહેલાં મારા વગર હતો અને મધુરા વાણીએ બહુ મજા આવે પાછી, એકદમ ઠંડક ઠંડક લાગે. મિત્રો આપણે આવી ગયા છીએ પ્રાણનાથજી મંદિરમાં, તો પહેલા આપણા પ્રાણનાથજી ભગવાનનો દર્શન કરી લઈએ. બોલીએ છીએ પ્રાણનાથ પ્યારે કે જય.
પ્યારે કી
મિત્રો હાલ તો મંદિર બંધ છે, એટલે આપણે બહારથી જ દર્શન કરવા પડશે. મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ શ્યામલવન જોવા માટે, જો કે આપણે પહેલી વખત વિઝિટ કરવાના છે. અને પાછળ એટલે તમારે આવવાનું છે લ્યા, રવા દઈએ મન મેં રવા દઈએ. ઓ નહીં કાઢવા બહાર રવા દઈએ ને વિકા.
ના ના, રવા દે રવા દે, નહીં આવવાનું કોઈને.
ખોલો લે ખોલો, ત્યાં કઈ ખોલો,
અરે બંધ કરો, બંધ કરો, નહીં.
બંધ કર બંધ કર. Welcome to Shyamalvan. મિત્રો આ રહ્યું શ્યામલવન, અમારા અંદર જઈએ આપણે. મિત્રો શ્યામલવનમાં એન્ટ્રી મારતા પહેલા એક રજીસ્ટ્રેશનમાં આપણું નામ લખવું પડે છે અને કેટલા વ્યક્તિઓ આપણે અંદર જઈએ છીએ એ પણ લખવાનું હોય છે. એટલે હવે આપણે અંદર અમે એન્ટ્રી મારીએ. નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આપણે ગુજરાતના મુખ્યમંત્રી હતા ને ત્યારનું ઉદઘાટન કરેલું છે. જુઓ તમને બતાવીએ શ્યામલવન.
શ્યામવન.
મિત્રો ફાઇનલી આપણે શ્યામલવનમાં એન્ટ્રી મારી લીધી છે અને તમને બતાવીએ કે ભાઈ પતંગિયાનું જીવનચક્ર કેવું હોય છે અને પતંગિયું કઈ રીતના બનતું હોય છે. તો જુઓ મિત્રો આ રીતે પહેલા ઈંડા આપતા હોય છે, પછી ધીમે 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 મોટું થાય અને આ રીતે ઈયર બને, ઈયરમાંથી આવી મોટી ઈયર બને અને પછી જુઓ આ રીતે એનું જીવનચક્ર છે અને તેમાં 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 ફાઇનલી આ રીતના ભાઈ પતંગિયું બની જતું હોય છે.
આ મારી પાસે તો ફૂંદી કહેતા છે, ફૂંદી.
ફુંદ્યું ફુંદ્યું.
હા, આ પતંગિયું લખે છે મારી પાસે, ફૂંદી બોલે ફૂંદી. અને
વિક્રમભાઈ નો ખાસ મિત્ર આવ્યો શ્યામલવનમાં જોવા મળ્યો છે. વિક્રમભાઈ સેલ્ફી લઈ આપણે હેડો તાર.
એ પડી પડી જાય, તૂટી જાય.
અરે મોટું તો બતાય એનું.
એટલે જોજે લે યાર. અલે ઓનું મોઢું તો બતાવવાનું કાંઈ દાબી નાખ્યું બિચારા. હા,
બે અંડે એક જ ડ્રેસ છે.
એક જ ડ્રેસ. અલે હાવ લે યાર, એ ડ્રેસે મેચ થયો છે વિક્રમભાઈ તો.
અરે ડ્રેસે એક છે, એક દુકાન ના લાગે છે.
હે વન તો સોમાની છી આવી ગઈ.
હા, વાવીએ વૃક્ષો એક વાર, પામીએ પુણ્ય હજાર વાર. જોરદાર વાક્ય લખી છે. બાકી જુઓ ભાઈ, કચ્છની ઓરડી પણ અહીંયા જોવા મળી છે. ઓ My God, જળધારા.
રેન્જ.
જુઓ ભાઈ, જળચર પ્રાણીઓ કયા કયા હોય છે અહીંયા તમને જોવા મળશે. આ એ ભાલુ છે, ચિત્તો છે અને બતક છે. આહા હા, અલ્યા હરણ લ્યા, અલ્યા હરણ લ્યા, હરણ.
રેન્જ.
ઓ my God, સાવજ સિંહ જોવા મળ્યો છે.
એ બે હાથની છે, બે હાથની, બે.
જુઓ તમને બતાવીએ. તાને કશું કરતો નહીં પાછો, ન જોજે ડૂસો બૂસો ના પર એમ કરે આમો.
પેલ બાજુ જોજે, પેલ બાજુ જોજે.
કાચું કાચું ખાઈ જાય.
હા, તાને
સાસરો હી
સસરો
થથલું.
થથલું.
હું તો બોલે છે.
અલે એ મિત્રો, મસ્ત મજાનું એકદમ લીલુંછમ લાગે છે, જોવાની બહુ મજા આવી રહી છે ભાઈ.
એ આ બાજુ
રાશિવન.
વાહ ભાઈ વાહ, એકદમ લીલોતરી કેમ.
લે લો, લે લો. તાણા.
હા, ચશ્મા કાઢ નાખો, મજા આવી જશે જોવાની.
અરે તમે રમતો રમાડો રે શ્યામ રે વનમાં.
મલવન. અલે રાહ જો, કસરા પેટીને જપો લે, હું કઈ નડટ કરો છો તાની યાર.
સીધા.
હા, આ બાજુ હેડો તને લે, વન
ઓરેન્જ છે कितना लंबा है,
આવ સીધા જવાનું.
વન વિશ્રામમાં જી હેડો આપણે.
એ આજ સીધો છે આજ.
हाँ.
આ જ સીધું છે. એ Shamlaji ના મેરે રણ જણિયું રે પે જણિયું આગે. અલે ઉભા રહો લે.
हलके छोरा हल रे, ए हलके छोरा हल रे,
હે રણ જણિયું રે પે જણિયું આગે. અલે ગોકે વિજયભાઈ યાર.
Shamlaji ના મેરે.
Shamlaji ના મેં
મિત્રો, શ્યામલવનમાં આપણે ફરી રહ્યા છીએ અને અમારા સબસ્ક્રાઈબર મળ્યા છે. કેમ છો ભાઈ?
મજામાં.
મજામાં ને? હા હા, ચલો એન્જોય. ઓકે, તો મિત્રો વય છે ભાઈ બુદ્ધ અવતાર. એટલે શું આવે છે મિત્રો? જુઓ ભાઈ, વય બહુ મોટા પાયે ઉદયનો રાફડો એ છે. આ જુઓ, તમને પાછળ બતાવીએ. આ રહ્યો ને અહીંયા ઉદયનો રાફડો છે. આપણા ઘરમાં નહીં બધી ઉદય આવી જતી એ છે. જો આગળથી થોડું તમને બતાવીએ. આ ટાઈપનો આવે છે બધું. અહીંયા જીવન ચક્ર લખેલું હોય છે કે ભાઈ ઉદય કઈ રીતના એનું ઈંડું આપે કે શું આપે, એ બધી વસ્તુ અહીંયા પાછળ બોર્ડમાં લખેલી છે. બરાબર છે. આ જુઓ, પેલા બોગદા કરે, પછી રાજવી ખાવાનું કરે, પછી ફૂગ પેદા થાય અને પછી આખે આખો રાફડો તૈયાર થઈ જાય. જો આ ટાઈપ બધું લખેલું છે, કમ્પ્લીટ માહિતી આપેલી છે. જુઓ મિત્રો, ઓય દીપડો જોવા મળ્યો છે. જો કે ડુપ્લિકેટ છે, આપણને બીક બીક તો નહીં લાગે, ને ઓરિજિનલ તો હો દશા બેહી જોત.
આ દેખો મું આવડે.
હા હા હા, હાય દીપડા.
હાય દીકરો, આ તો મારો દીકરો છે, દીકરો છે.
હા, હે દીકરો?
હા.
અરે તું જ દીકરા જેવો છે ને દીકરો કહે છે. તાન પાસે કે મારો દીકરો હ. જો મિત્રો, લક્ષ્મી ભગવાનનો અવતાર, આ એરિયા લક્ષ્મી દેવી. મિત્રો તમને બધા વાંસ બતાવીએ. જુઓ તો ખરા ઉપર વાંસ છે.
હા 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 હા, આકા વકા વળી જાય છે.
આ હે, આહા હા, ઓક્કા વળી જાય નહીં પપ્પા તાણ પછી.
હા, જબરજસ્ત. આ ના, એટલો મસ્ત પાસે.
હા હા, તો એને જ દેખાતા નહીં હરખા. જુઓ તો ખરા, એ વાંસ નાકા ધપ્પા ને ધપ્પા મજબૂતાઈ.
અને ભાઈ જો મજબૂતાઈ જુઓ, આ કેટલી મજબૂતાઈ છે. હા હા, અને મારું જ માલક લખ્યું કોઈ જેમ કરશું પછી પાછું ઓહો કઈ લખ કાઢ્યું હે.
હા, એ આહા. અલ્યા જેમ અલ્યા હવ લે નહીં તાને બોલો, જેમ લખેલું છે બધા કોતરી હે.
લ્યો કરો વાત. જેમ લખેલું હું તને જ નથી. એ આવી અરે આવી આવી આવી.
એડવાન્સમાં ખબર હે કે ભાઈ જેમ અહીંયા આવવાના છે બધા.
જે વધારે એક એક બધા જે છે જે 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 એક કોકમાં આજુ નવરું હોય <laughs> તો એને નોમ એ લખ લખ કરતો.
હવ વાત સાચી છે. હા
મોટામાં પેલા આવી ગયો ટીમમાં લખી દીધી.
એવું
પછી પેલા ગ્રહો છે તો રાશિ હે.
તો આ બધું રાશિ વંશ છે. વૃષિક હોય ને વૃષિક રાશિ એને આવે બોરસલ્લી.
હા, બોરવલ્લી લીટી અરવલ્લી
આપણે ધન રાશિ હતી ભાઈ. અલે આ મારી ધન રાશિ મળી ગઈ લે, આ મારી ધન રાશિ જુઓ ભાઈ, મારી ધન રાશિમાં આવે છે ફણસનું વૃક્ષ.
અરે આરી આરી આરી.
આ રહ્યો જુઓ ફણસનું વૃક્ષ. અલ્યા હુકાઈ ગયું છે આ તો યાર. હે અરે તાર મકર રાશિ મળી? અરે આ મારા પપ્પાની મકર રાશિ મળી, ખીજડો.
અરે આરી આરી.
વાહ ભાઈ વાહ. હા ખીજડો જો આવી રહ્યું, ખીજડાનું વૃક્ષ આખું.
ખીચડો
તો મિત્રો એ લખેલું છે કે ભાઈ ખીજડો કયા કઈ રીતે ઉપયોગમાં આવે છે. હવન, નાના ઇમારતી, કફનાશક, પિત્તનાશક, વીંછી ડંખ મારે, કૃમિ, જાડા, અરુચિ, મરડો, હરસ, રક્તસ્રાવ, આમવાત, દમ, ઉધરસન, ચામડીના રોગોમાં પણ આ ખીજડો કામ લાગતો હોય છે.
અત્યુત્તમ છે ખીચડો બધા કરતા. અમારા મકર રાશિનો ખીચડો બહુ અત્યુત્તમ છે.
એકદમ અત્યુત્તમ. હા મારે એવું બોર્ડ નહીં મારી ધન રાશિનો પાસે.
કોઈ જગ્યાએ નથી બેઠ, બીજી કોઈ રાશિમાં એવું બોર્ડ નથી અમારા સિવાય.
હાવ વાત સાચી છે. મારે નહીં ધન રાશિમાં.
અને મારું તો હા વી
તાર શું આવે પણ વનું? પણ વની રાશિ કઈ આવે?
ખીચડો ખીચડો
વિક્રમ કુમાર જગાભાઈ.
એટલે પણ રાશિ વન જો.
વાસી
બહુ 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 વૃષભ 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 રાશિ હતો
હા વૃષભ, વૃષભ ઉભરા, વૃષભ રાશિ હતી પાસે વિક્રમભાઈની. ગાઈઝ વિક્રમભાઈની રાશિ છે વૃષભ અને એમને આવે છે જાંબુ.
મારા મારા મિત્રો, મારો આબુ
જુઓ ભાઈ જાંબુ આવી રહ્યું, આવી રહ્યો જાંબુ.
રાશિ
સ રાશિ આવે છે પીપળો.
એવું અમારા ડેનિશભાઈની રાશિ છે કર્ક રાશિ અને એમના આવે છે પીપળો.
હા,
જો આવી રહ્યો ભાઈ મોટો પીપળો.
ઓય મિથુન રાશિ ખેર
આઈ
મારું રાખી છે મીઠું અને ખેરનું આવે છે વૃક્ષ.
હા મિત્રો, અમારા કુશભાઈની રાશિ છે મિથુન અને એમના આવે છે ખેરનું વૃક્ષ. ડેન્ટેણે અલે ઓદરું આઈ લ્યા, ઓદરું આઈ લ્યા, આઈ જાય આઈ દોરી. મિત્રો આપણે આવી ગયા છીએ બાલ ક્રીડાંગણમાં. જુઓ તમે ઓય ભાઈ જોરદાર બધી ફેસિલિટી આપી છે રમવા માટે. નો છોકરાને તો બહુ મજા આવી જાય. આપણે આજ તો થોડું એન્જોય કરી લઈએ. જો આ બાજુ બધા પોકી ગયા છે પહેલા પહેલા. અને કુશની આ તો સર યજાન લે હે કુશિયા, મારે આ વખત તો હિંચકો ખાવું પડે. અને પેલું બાજુ અમારા ચક્કા કોણ બધા એસકો ખોય છે યાર. રમો રમો લે. અલે આ ડેનિશભાઈ લપસણી ગાડી લે, દોડો દોડો દોડો.
એ.
અમારા વિજયભાઈ લપસું કે લપસણી છો હિંચકો ખોય છે બહુ સમય બાદ. બોલો વિજયભાઈ,
હા, હિંચકામાં બેઠા છીએ શામળવનમાં અને અમારા જગદીશ કાકાને પણ લઈને આવ્યા છીએ ને છોકરાઓ પણ અમારી સાથે છે. છોકરાઓને પણ મજા આવી ગઈ છે ને અમને પણ મજા આવી છે. અને આ જગદીશ કાકા કંઈક કહેવા માગે છે.
પૂછી લઈએ હું કહેવા માંગે છે.
જક્કા કાકા, શું કહેવા માંગો તઈ? લેડો, યોન ફોન ચાલુ છે એટલામાં આપણે થોડું ઇંચકો ખાઈએ હતા ને. હા હા, એ Shamlaji ના મેરે રણ જણિયું રે પે જણિયું વાગે.
સાંભળવાની
આહા મિત્રો, એક જોરદાર એડવેન્ચર પાર્ક પણ બનાવેલું છે. તો મારા પપ્પાએ એચકો એકવા મળ્યા છે.
બારપણ યાદ આવી, બારપણ.
હા, મારા પપ્પાને એમનું બાળપણ યાદ આવી ગયું.
કોઈને ઘરપણમાં વાપરો, કોઈને બારપણમાં વાપરો.
વાત આજે છે, બરોબર યાદ છો તાણ.
हाँ, तुझे देखा कोई जान सनम,
કાલે જોઈએ કાલે.
ten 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 ten.
प्यार होता है दीवाना सनम।
અને પેલા હેલો, પેલા વાત કરી હતી પછી આજે બધા પેલા કીચનકાજી કે
हाँ, अब
આ
તમે તે
यहाँ से हम मेरा गांव रामपुर जाएंगे।
ગાઈઝ, વિક્રમભાઈ એક્સરસાઇઝ કરવા મળ્યા છે પગની. મેરામાં આવ્યા છો? મેરામાં લ્યા, આ બધા મેરામાં આવ્યા છે. 10-10 રૂપિયા ટિકિટ લીધી છે. લ્યો તાણ
આ લસમડી દેખાય છે, એના ઉપર मैं रस पे नीचे आऊंगा, आप नीचे देखो।
હા, તો આ જાઓ. એ આ અરે
ये सिस्टम आ देखो।
સિસ્ટમ. હમ ડેનિશ કુમાર આતા હે લપસણી સે નીચે આ જા ભાઈ.
1
યા મિત્રો, આ બધી રાઈડો જોઈને આપણને વોટર પાર્કની યાદ આવી જાય છે, કારણ કે આવું બધું વોટર પાર્કમાં વધારે હોય છે. આવો હેડો તાણ, આવો.
મારા પરથી એને આવી ગયા બસ વાગ્યો ને વાગ્યો.
આ એ આ
બા કાકા, એ બા કાકા,
ડેનિશભાઈ આવું જમ જોઈએ. આ કેમ મજા આવી લ્યા ડેનિશ, કેવું લાગ્યું?
મજા એક નંબર.
એ વોટર પાર્ક જેવું લાગ્યું ને તને?
હા, વોટર પાર્ક જેવું.
મિત્રો, આ એક જોરદાર જમ્પિંગ સિસ્ટમ બનાવેલી છે.
મસ્ત જોની ગુડ બેઠા જોની.
આ એ ગોળ પર હાવ લ્યા.
અમારા ડેનિસ નું ફૂલેકું છે.
એ ડેનિશભાઈ નું ફૂલ આવી ભાઈ.
હા
હા, બરોબર, હાલ આવો.
હા, બસ બસ હેડા પછી એમ કેમ લાડી આવી જાય.
ઢીંગ ટીકરી ઢીંગ ટીકરી ઢીંગ ઢીંગ ઢીંગ. વધારે સાહસ નતો અલ્યા, આમ તો મજા આવે. આ એ આ તો અલગ લાગે,
હા, મજા મજા, બસ મજા.
જોર જબાનો આ એ. મિત્રો, આ એક પણ જોરદાર એડવેન્ચર બનાવેલું છે. તમે પાછળ જુઓ, વિક્રમભાઈ ઉપર ચડી ગયા છે. મિત્રો, આર્મીમાં લાગ્યા ને તો એ બધી ટ્રેનિંગ આવે છે. જુઓ, ત્યાં નાના બાળકો લઈ રહ્યા છે ડેનિશ ને એવા. ધીમે ધીમે જવા દો ભાઈ. હા, એ ચલો, ડેનિશ પાસ થઈ ગયો.
આર્મી નો છોકરો આર્મી,
મને જોઈએ અમે.
ભાઈ, આ અમારા આર્મી ભાઈ નો છોકરો છે,
આર્મી ભાઈ નો છોકરો છે.
આ મારા દિલીપભાઈનો છોકરો છે, જોઈએ કેટલી તાકાત છે આનામાં.
દિલીપભાઈ આર્મી,
હા,
ઓના ફાધર આર્મીમાં નોકરી કરશે અત્યારે હાલમાં.
સિક્કિમમાં છે અત્યારે હાલ.
એ હા, પાસ ભાઈ. ચલો, કૃષ્ણ વાળો આવ્યો એમાં. એ લ્યો,
કૃષ્ણ વાળો આવ્યો.
આ ટ્રેક્ટર વાળા છે અમારા,
ટ્રેક્ટર વાળા.
ના ના,
એ આ પાસ. એ લ્યો,
એ વોટ્સએપ પગાયા.
અલે આ નપાસ, નપાસ, ફેલ.
લબર
મિત્રો, આપણે એક જોરદાર ચેલેન્જ કરાવીએ. પેલા વિક્રમભાઈ આટલાથી પેલ બાજુ જઈ અને જોઈએ કે ભાઈ કોણ પાસ થાય છે. વિક્રમભાઈ, જવા દેડો તાણ,
બરાબર હમણાં હા ખાવાનો એમને શું દોડદો કરે?
જવા દે ભમા ભમ.
હા, એમને આ તો થાકી જાય તો
દે ઉભરા
એ જોઈએ ભાઈ શું થાય છે. મને લાગતું નહીં વિક્રમભાઈ પાસ કરે.
ઉભરા તો કોઈ
જોજે, પગ નેચા ના મિલ જતા પાછા.
ચાડો પગ, હેડો ને પગ
હા, અડાડતો નહીં પક્ષ હોય. જવા દે તેમાં તેમાં, હેડ હેડ.
લબડા પકડ, લબડા પકડ, હેડ જા.
એ અલે હેડ, અલ્યા પૂછ્યા તે પાછા પાછા આવો એટલામાં.
આટલું ઊંચે ના પગ. આ ઓમન લે ખાલી ઓમ
તારા ઉડે જા દે.
આય ફેલ, વિક્રમભાઈ ફેલ થઈ ગયા.
ફેલ ફેલ જા.
આમાં જોઈએ કુશનું શું થાય છે આમાં.
કુશ કી ચેલેન્જ આવી. હા, જેમ જેમ આમ પેલો પકડ સીધો.
એ
જેમ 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 જેમ
અરે વાહ, ધેમ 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 ધેમ. અરે આ જોરદાર તાકાત છો. અરે આ લે, હેવી હેવી. એ લે, રાજા બગડ્યો. આ લે, આ લે, આ એ લે, જોરદાર મિત્રો, હેવી એકદમ.
दूसरो નંબર, दूसरो નંબર આવે. એક બાકી, બે બાકી, એક એક એક.
અરે અરે, ધેમ ધેમ ધેમ.
આજે આમાં ના પકડે.
એ એક જ બાકી છે, એક જ બાકી છે.
હા, thank you. શાબાશ શાબાશ શાબાશ.
યસ, એ જોરદાર જોરદાર હો.
Pass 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 pass.
ખુશ ખુશ. Congratulation Congratulation.
Congratulation.
જો આ બાજુ બીજા પણ મિત્રો આવે છે,
જાઓ જાઓ, બીજો બીજો ત્રીજો.
હાવ સીધીલો આર્મી નો તો
જોઈએ હેડ. આમ એ પડ્યો, ફેલ ફેલ. આમ જોઈએ ડેનિસ નું જોઈએ.
જેમ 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 ધીમે
આમ ડેનિસ ચમચમ આવે છે. આ આવ્યું લે, આવ્યું લે, આવ્યું.
હા, छत्री साथी, शाबाश शाबाश बेटे, शाबाश, आगे बढ़ो, बहुत शाबाश, ओहो बहुत बढ़िया बहुत बढ़िया, ताली बजाओ, बहुत बढ़िया, बहुत बढ़िया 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 बहुत बढ़िया।
આ શાબાશ. એ ડેનિશ આવ્યું ભાઈ હો. ધીમે ધીમે આય, ધીમે ધીમે. દેમ દેમ આય, દેમ દેમ આય, દેમ દેમ આય, દેમ દેમ આય, દેમ દેમ આય.
आगे से पकड़नी तो शाबाश मेरे डेनिस को शाबाश।
આ પાસ પાસ.
हाँ, दूसरा भी पास हो गया।
ચલ ભાઈ, કોંગ્રેચ્યુલેશન્સ.
એ બે તો જોની આપણા કમ્પ્લીટ ઓકે.
હાવ, બે જણા આર્મીમાં લાગી જાય.
બે તો આપણા આર્મી
આ હેવી એક્સરસાઇઝ થાય છે, આપણે પગની એક્સરસાઇઝ થઈ જાય, ખોલી જાય એકદમ.
એના મધી બધું ખુલી જાય ના.
હાવ,
અરે પણ હું કમ્પેન્ટ ખુલી જાય. અલે હાલે
આ પણ એક જોરદાર એડવેન્ચર છે. જુઓ, ડેનિસને ઉપર ચડી રહ્યા છે. આ બાજુથી ચડી અને પછી આ બાજુ નીચે ઉતરવાનું. જુઓ મિત્રો, જોરદાર મજા આવી ગઈ.
સૌ છે બાર
જક્કાકા સોજ અમારા જગદીશ કાકા, એટલે તમને કેવી મજા આવી?
બોલો બોલો બોલો. મજા આવી, મજા આવી.
તમારું શું કેવું થાય છે શ્યામલવન વિશે?
ફેમિલી સાથે
સામાન્ય રીતે જોવા લાયક છે આમ તો.
હા,
ટિકિટ બિકિટ તો નથી એટલે મજા આવે આમ તો.
બહુ મજા આવે.
એ સારું છે નહીં?
અને મારી ફેમિલી
હા, એ સારું છે અત્યારે. બકરો
બગરો સસરો બધો હતો હો.
બકરો સસરો બોલો બોલો.
હા.
ના, એ નહીં કે વિક્રમ, હે વિક્રમ, અલે આ વિક્રમ ના આઈ ગયો.
વિક્રમ અમાઈ લે જત રહ્યો.
જ્યાદા ખુશી, જ્યાદા ખુશી.
હા, ફૂલ વિક્રમ જોરદાર ખુશ થઈ ગયો છે.
આ બાજુ એ તો વાંધો નહીં, આપણા આ બાજુ
વાંધો નહીં વાંધો.
કાચબો અંદર કાચબો.
મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ Shamlaji નું મેઇન મંદિર, એટલે કે શામળિયા ભગવાનના મંદિરમાં. આપણે પહેલા શામળિયા ભગવાનના દર્શન કરીએ. જો આપણે એન્ટ્રી મારીએ છીએ ગેટ નંબર 3 પરથી. મિત્રો જોઈ લો ભાઈ, આ રહ્યું મંદિર છે, બહુ જ પ્રાચીન મંદિર છે.
ગુજરાતનું મેઇન પવિત્ર સ્થળ.
Shamlaji નો મેન.
એ મારી હુંડી રે સ્વીકારો મારા શ્યામ રે,
દ્વારિકા.
કે શ્યામ રાગે રાધારી, એ મારે હુંડી રે તમારા હાથ રે શ્યામ રાગી રાધારી.
વાહ ભાઈ વાહ. મિત્રો, બહુ સમય પહેલા આપણે આવ્યા હતા શામળિયા ભગવાનના દર્શન કરવા માટે, બહુ સમય થઈ ગયો હતો.
આજે Shamlaji ધામની અંદર શામળિયા ભગવાન જે મંદિર છે એ લગભગ 1500 વર્ષ જૂના પ્રાચીન મંદિર બનાવેલું છે, બરોબર.
હા, હમ
તો એ વખતના જે સમયમાં <clears throat> કોઈ એન્ટીમીટર, કોઈ સેન્ટીમીટર, કોઈ ટેકનોલોજી નથી, બરાબર.
હમ
જેના હાથી, ઘોડા અને એના વાહન જે હતા, એકના તો કોઈ સાધન સામગ્રી નથી. તો એ વખતના જે એન્જિનિયર પ્લાન વગરના જે માણસો હશે એમનામાં કેટલી બુદ્ધિ હશે, ત્યાં તો કોઈ એન્જિનિયર પ્લાન હતો જ નહીં. તો ખરેખર ધન્યવાદ છે યુગને આજે ટેકનોલોજીમાં તો બધું ફાટી જાય, તૂટી જાય છે, એકના કોઈ અટક બટક કશું આવતું નહોતું, કોઈ વાયરસ પણ આવતા નતા અને આવા મંદિર બનાવતા મહાન.
હમ વાત સાચી છે. જોરદાર કોતરણી કરેલી છે, કોતરણી કામકાજ કરીને મસ્ત મજાનું મંદિર બનેલું. જુઓ, આખા મંદિર પર આ રીતની સંસ્કૃતિ બધી પથરાયેલી છે.
જે સંસ્કૃતિ આજ સુધી પણ ટકી રહી છે.
આખા આખા મંદિર ઉપર મસ્ત મજાની કોતરણી કરેલી. જો હાથી છે, પછી નીચે પણ બીજા અલગ અલગ બધા ચિત્ર છે, પણ આપણને ખબર નથી. બરાબર છે. આ ઘોડા લાગે છે.
જે કોઈ રસ્તાઓ નતા, કોઈ વાહન નતા, રસ્તાઓ નતા, એ સમય બનાવેલું છે.
જય સોમણિયા ભગવાન. ચલો મિત્રો, આપણે આજે શામળિયા ભગવાનના દર્શન કરી લઈએ. જય શામળિયા ભગવાન, સારું કરજો, અમારા બધા વીડિયો વાયરલ કરાવજો. જોઈ લો મિત્રો, આ એરિયા મંદિર અને ઉપર લખેલું છે ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ભાજી આ જો આવું કોતેલું હતું પેલા.
હા હા, આ બધું કોતરણી કરેલી છે નહીં, જોરદાર.
હા, આ જો કે આ હાથી લઈને એવું થાય.
તને હાથી બહુ પસંદ છે.
હવ
તો ચલો મિત્રો, મસ્ત મજાના દર્શન કરી લીધા છે. અમે શોખ હારી હોટલમાં જઈને મસ્ત મજાનો નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે Shamlaji ની શાકભાજી માર્કેટમાં આવી ગયા છે.
મોરાડું છે, મોરાડું.
જો આવી રહ્યું રતારું અને લસણ લે છે વિજયભાઈને. વાહ, લસણનો ભાવ તમારો ભાઈ? એ
180.
ભાવેશભાઈના લીધે મને લસણમાં 20 રૂપિયાનો ફાયદો થયો છે. એટલે આ ભાઈ જે ખરા ને એમની જોડેથી જે કોઈ આવે બધું સસ્તું મળે છે. અહીંયા આદુ છે, લસણ છે, રતાળું છે, બધું સસ્તું મળે છે, એટલે અહીંથી લેજો.
રતાળું છે. લસણ કેવું છે જગદીશ કાકા?
લસણ તો સારું છે અત્યારે દેખાવામાં તો.
કોલેસ્ટ્રોલ ના આવે એવું છે,
હા, કેલ્શિયમ વધે શરીરમાં.
લસણ તો સારું છે.
એમની નસો સાફ થઈ જશે એવું લસણ છે હૃદયની.
હા, હૃદયની. મિત્રો, બધા નાસ્તો કરવા માટે બેસી ગયા છે ચાલુ ગાડીમાં.
તૈયાર પાપડી હો, તાજી ને તાજી. આ તો લીલી લીલી છે, લીલી જ છે, લીલી પાછી.
જો આ પાપડી તો એકદમ તાજી ને તાજી.
આ તો પાપડી લીલી છે, હુકોની નહીં.
હા, વાત સાચી. જો પાછળ બધા જમી રહ્યા છે, એ મજા આવે છે પાપડી ખાવાની?
હા.
નાલો પાછળ
આ બાજુ જો વિજયભાઈ પાપડીના ભૂકા કાઢે છે. આ રહ્યું જુઓ, જોરદાર પાપડી જો.
પાછળ થોડો નાલો કાગળમાં.
મિત્રો, Shamlaji થી આપણે ઘેર જતા હતા અને અત્યારે હાલ આપણે આવી ગયા છીએ હોટલ રામ ભરોસેમાં. ઓય ભાઈ, જોરદાર પાપડી અને જુઓ ભાઈ, જલેબી છે, પાપડી છે, ગોઠિયા છે, ચવાણું છે, સાથે ખમણ છે, બધું જોરદાર મળતું હોય છે. આ બાજુ વિક્રમભાઈ અને અમે બે આજે આવ્યા છીએ ટેસ્ટ મારવા માટે. લાવડા તા કોઈક ટેસ્ટ મારીએ આપણે.
લેજો અમારા Shamlaji ની પ્રખ્યાત પાપડી.
પ્રખ્યાત પાપડી છે એમ કે
પ્રખ્યાત, સવારથી લઈને સાંજ સુધી પાપડી બનવાનું ચાલુ ને ચાલુ જ હોય છે.
એવું હે ને?
ઉભા રહો,
તો મિત્રો, તમે જો Shamlaji થી નીકળતા હોય તો હોટલ રામ ભરોસે દેખાય ને તો તમારી ગાડી તાત્કાલિક સ્ટોપ કરી દેવાની અને પાપડી ખાવાની. મારા ભાઈ, એક નંબર પાપડી હોય છે. મિત્રો, Shamlaji થી આપણે ઘેર નીકળ્યા છીએ અને ગેસ પુરાવા માટે આપણી ઇકો આવી રહી અને જુઓ તો ખરા મારા ભાઈ, જોરદાર ટ્રાફિક થઈ ગયું છે, ફૂલ લાઈન લાગી ગઈ છે. મિત્રો, આપણે ગેસ ના ખાવા માટે આવ્યા હતા અને ઓય આવીને તો મારા ભાઈ ઓળખાણ નહીં કરી, અમારા સબસ્ક્રાઈબર છે અને પ્લસ કે મને જે સપોર્ટ કર્યો તો ભૂપેન્દ્રસિંહ કુંપાવત બાપુ, એમના ભાઈનો જ છે સીએનજી પંપ. તો આપણે એક સરસ મજાના હેપી હેપી બિસ્કિટ લીધા છે. મિત્રો, અમે લોકો એચકે કુંપાવત ગેસમાં આવ્યા છીએ ગેસ ના ખાવા માટે. મિત્રો, ગેસ પુરાવા માટે આવ્યા હતા અને જો અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છો સાહેબ, મજામાં છો કે?
મજામાં મજામાં.
ઓકે ઓકે, વીડિયો જુઓ છો કે?
હા, રોજ જોઈએ છે.
વિક્રમભાઈ કોઈ ગાઈ દેવડા તનિયાના માટે આમ
હા સાહેબ, મને તો મને સારું લાગ્યું અને તમે આવી તો જોવા આવી તો સાહેબ ને.
એવું લ્યો, મેં આવી ગયા, લ્યો જોઈ લીધા સાહેબ.
હા
મિત્રો, ગેસ મસ્ત મજાનું પુરાઈ લીધો છે અને જુआ બધા નાસ્તો કરે છે. કિમરોલ ખોય છે વિજયભાઈ ને એવા.
બતાવો કિમરો.
હું 10માં ભણતો હતો ને ત્યારે કિમરોલ બહુ ખાતો હતો, પણ આજે ખાવાના નહીં, નકર મજા આવી જાય.
હા, આજે ભૂખા નેકર પણ આ બદલીમાં વિજયભાઈ કીધી છે.
તાન બહુ કાને કહી દે ની વિજયભાઈ અને કોફી. હા,
જગદીશ કાકા એ ક્રીમ રોલ સંતાડે છે, જો.
કેમ અલે,
આવા કરે છે.
કેમ સંતાડ્યો છે એવું?
વિક્રમ આલે તો.
હું તો આવે જ નથી, માં કનો
હા,
ક્રીમ રોલ ખાતા જરા
પૈસા એ નતા,
વિક્રમ નો ફેમ બહુ માણસો બહુ આયા છે.
શરમાય છે.
માં કનો પૈસા નતા, હું
હા, બહુ શરમાવાનું યાર, ખાવાનું તો ખાવાનું જ છે. મિત્રો, ફાઇનલી આપણે ઘેર આવી ગયા છે અને જક્કા કહે તો દરો બેટલી લીધો છે માગાજી. તો મિત્રો, તમને આજનો મારો બ્લોગ વીડિયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરી દેજો, બાકી ચેનલ પર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા વિડીયોમાં. Bye bye, take care and જય માતાજી.